પોરબંદરના રિલાયન્સ ફુવારાથી જીમ સુધીના રસ્તાનું 3 વર્ષ પૂર્વે પાલિકા દ્વારા નવીનીકરણ કરી તેમાં લાખોના ખર્ચે વૃક્ષારોપણ અને લાઇટિંગ સહિતની સુવિધા ઊભી કરાઈ હતી, પરંતુ અહીંના વૃક્ષોની જાળવણીના અભાવે સુકાઈ જતા બાગની દુર્દશા નજરે ચડે છે. પરંતુ મહાનગરપાલિકાના નિર્ભર અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. પોરબંદરનું તંત્ર વિકાસ કામોનું જતન અને જાળવણી થાય છે કે નહીં તેની ભાગ્યે જ દરકાર લેવામાં આવે છે. આવી બેદરકારી વધુ એક વખત સામે આવી છે, જેમાં ફુવારા સર્કલથી જીમ તરફ જતો રસ્તો 3 વર્ષ પૂર્વે લાખો રૂપિયાના ખર્ચે નગરપાલિકાના તંત્રએ બનાવ્યો હતો અને ડિવાઈડર ઉપર અત્યંત મોંઘા કહી શકાય એવા વૃક્ષોનું વાવેતર કર્યું હતું તથા લોન પણ તેમાં વાવવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ વૃક્ષોની જાળવણી નહીં થતા સુકાઈ ગયા છે. ચોપાટી તરફ જવા માટેના રસ્તાને બ્યુટિફિકેશન દ્વારા લાખો રૂપિયાના ખર્ચે વિકસાવ્યો હતો, જેમાં રોડને સિમેન્ટનો બનાવવા સહિત વચ્ચેના ભાગે ડિવાઈડર બનાવી અને તેમાં મોટી માત્રામાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. અનેક વૃક્ષો ખૂબ જ મોંઘા અને 3થી 4 ફૂટ લંબાઈ ધરાવતા અને દરિયાઈ આબોહવાને અનુકૂળ એવા વાવવામાં આવ્યા હતા. આ વૃક્ષો વાવવા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ નગરપાલિકાના તંત્રએ કર્યો હતો. વર્ષોથી નોનવેજ ચાઇનીઝ વાનગીઓનો વ્યવસાય કરતા લારી ધારકોને હટાવી પાલિકા દ્વારા રૂપિયા 65 લાખના ખર્ચે ફુવારાથી જીમ સુધીનો સિમેન્ટ રોડ અને રોડની વચ્ચે બ્યુટિફિકેશન માટે આકર્ષણ એલઈડી લાઇટો અને વિવિધ વૃક્ષો વાવી બગીચાનું નિર્માણ કર્યું હતું, જે બગીચો શહેરીજનો ઉપરાંત ચોપાટી ખાતે આવતા પ્રવાસીઓ માટે પણ આકર્ષણરૂપ હતો, પરંતુ તેની યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હાલ મોટા ભાગના વૃક્ષો સુકાઈ ગયા છે. ઉપરાંત વૃક્ષોની સુરક્ષા માટે મૂકવામાં આવેલા લોખંડની જાળીઓ પણ તૂટેલી હાલતમાં છે. ઉપરાંત અહીં જે અન્ય કલરફુલ લાઇટો ગોઠવવામાં આવી હતી તે પણ મોટા ભાગની બંધ હાલતમાં અને કેટલીક લાઇટો ગાયબ થઈ ગઈ છે. પ્રજાના કરવેરાના લાખો રૂપિયામાં બનાવેલા બાગનું થોડા સમયમાં જ નિકંદન નીકળી જતા અહીંથી પસાર થતા અને શહેરીજનોમાં પણ રોષ જોવા મળે છે અને વહેલી તકે તેની જાળવણી કરવા માંગ ઉઠી છે. પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓ એસી ચેમ્બરની બહાર નીકળી મહાનગરપાલિકાની મિલકતની જાળવણી થાય છે કે નહીં તે જોવાની તસ્દી પણ લેતા નથી, જેના કારણે આવી સ્થિતિ સર્જાય છે. આ સરકારી બાબુઓએ પ્રજાના પરસેવામાંથી બનાવેલ સરકારી મિલકતોની યોગ્ય સારસંભાળ રાખવી જોઈએ તેવું લોકોનું માનવું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.